તો રામ રામ બધાને, તમારું સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગમાં. તો આજે મેં હમણાં બ્લોગ કર્યું છે, 9:30 વાગે છે, તો બ્લોગને કરીએ કન્ટિન્યુ. વરસાદ પણ રાત્રે આવી ગયું હતું અને અત્યારે પણ લાગે છે કે આવશે, કાળા કાળા વાદળ દેખાય છે. અને હું હમણાં નાવા જાઉં છું અને પછી તમે લોકોને હું મળું.
2 hours later.
નાઈને આવી ગયો છું અને હમણાં વાગે છે 5, તો આપણે જઈએ બહાર. પછી અમે આવી ગયા છે રોડ ઉપર, તો આપણે જઈએ ક્યાંક વળી બ્લોગ બનાવીએ. અને આ છે નાલી અને અહીંયા થોડો થોડો પાણી પણ છે. બહુ જૂની છે આ નાલી. અહીંયા ત્રણ લોકો આવ્યા છે, આ બે છે અને હું એક છું. નજારો સારો દેખાય તો હું જઈને નજારો દેખાડું તમે લોકોને. લોકેશન ઉપર આવ્યો છે, અહીંયાથી નજારો મસ્ત દેખાય છે. તો અહીંયા બાવળ છે અને હું અહીંયા છું. અને હવે અમે જઈએ છીએ બીજી તળાવ ઉપર, જે બહુ જ મોટી છે. તો આ રસ્તો છે કંઈક એવો, જો પાછળથી દેખાડી દઉં અને આગળથી આ બે આગળ ચાલ્યા જાય છે. અમે અહીંયા આવી ગયા છીએ મોટી તળાવ પર. જુઓ કેવડી મોટી છે, જોઈ શકો છો, બહુ જ મોટી છે. અમે અહીંયાથી જઈએ છીએ. હવે અમે અહીંયાથી જઈએ છીએ ત્રણે, તો હવે અમે જઈએ. લ્યો જોઈ લ્યો, હવે અહીંયાથી જઈએ છીએ અમે ઘરે. અમે ત્રણે આવ્યા હતા, હવે જઈએ. તો અમે રોડ ઉપર પહોંચી ગયા છીએ અને અમે ઘરે પહોંચી ગયા છીએ હમણાં. અને હમણાં વાગે છે 6:30. હમણાં અંધારું થઈ ગયું છે અને વાગે છે 9 અને મેં જમી લીધું છે. અને હવે હું બ્લોગને એન્ડ કરું છું અને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર પણ કરી દેજો. અને હવે મળીએ નવા બીજા બ્લોગમાં. Bye bye.